નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સરદાર પટેલ યુનિવર્સિટી આયોજિત લાઈવ કોન્સર્ટના વિવાદ થમવાનું નામ લેતા નથી. વધુ એક વિવાદ સામે આવ્યો છે. કોન્સર્ટ પાછળ થયેલ ખર્ચ અને આવક પર ખાતર પાછળ દિવેલની સ્થિતિ સર્જાયાના સંદેહ. ગત પચીસમીના રોજ સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા ડૉક્ટર્સ એસોસિએશનના સહયોગથી આયોજન કરવામાં આવેલ લાઈવ કોન્સર્ટમાં ઉઠેલ વિવાદ થમવાનું નામ લેતા હોય તેમ વધુ એક વિવાદ કોન્સર્ટ પાછળ કરવામાં આવેલ ખર્ચ સામે થયાનું, આવકના મુદ્દે ખાતર પાછળ દિવેલની સ્થિતિ સર્જાવા પામ્યાના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અત્રેની સરદાર પટેલ યુનિવર્સિટી અને આણંદ કન્સલ્ટન્ટ ડૉક્ટર્સ એસોસિએશનની સાથે અન્નપૂર્ણા ફૂડ ફર્સ્ટ યોજના હેઠળ અનુસ્નાતક વિભાગમાં આર્થિક સ્થિતિ સારું ન હોય તેવા એંસી જેટલા વિદ્યાર્થીઓ માટે સદર યોજના હેઠળ નિઃશુલ્ક ભોજન માટેના એમઓયુ કરવામાં આવતા તે અંતર્ગત ગત તારીખ પચીસમીના વધુ આવક ઊભી કરવાના આશયથી લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ કોન્સર્ટ દરમિયાન ધ્વનિ પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ બાદ વાઇસ ચાન્સેલર તથા રજિસ્ટ્રાર દ્વારા ડાન્સ કરતાના વિવાદ વકરવા પામ્યા હતા, જે થમવાનું નામ ન લેતા હોય તેમ લાઈવ કોન્સર્ટ દરમિયાન સૂત્રોના જણાવ્યા પ્રમાણે ત્રીસ લાખ જેટલા થયેલા ખર્ચ ઉપર આવક માત્ર પંદર લાખની થયાનું જાણવા મળ્યું છે. ખાતર પાછળ દિવેલ કેમ્પના સવાલ પણ ઉઠવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ત્રેવીસના સોળમી ડિસેમ્બરના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં યુનિવર્સિટી દ્વારા યોજવામાં આવેલા છાસઠમા પદવીદાન સમારંભમાં વર્ષોથી એક જ સ્થળે યોજાતા પદવીદાન સમારંભના બદલે અન્ય સ્થળે યોજવામાં આવતા થયેલા ખર્ચ પર પણ વિવાદ વકરવા પામ્યાનું જાણવા મળ્યું છે.